આ ભ્રષ્ટ ભાજપની નીતિ છે કે આ ખેડૂત ક્યારેય દેવામાંથી બહાર ન આવવો જોઈએ, આ દિવસે ને દિવસે દેવાદાર બનતો જવો જોઈએ. ત્યારે હું આપને કહેવા માંગુ છું કે સમગ્ર ભારત દેશની અંદર દર એક કલાકે એક ખેડૂત આત્મહત્યા કરી રહ્યો છે. હું આ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ એવા વિશ્વકર્મા સાહેબને કહેવા માંગીશ, આ ગુજરાત રાજ્યના કૃષિ મંત્રી જીતુ વાઘાણીને હું કહેવા માંગીશ કે ખેડૂતોની પીડા અને વેદના ખાલી ફોટો અને વિડીયોમાં નહીં, ખર તડકામાં તાપમાં અમે લોકો આ કપાસ ઉપાડી રહ્યા છીએ ત્યારે આ સાચું કામ છે. 2014માં આ ગરીબ ખેડૂતોનું દેવું 55,000 કરોડ રૂપિયા હતું અને આજે જ્યારે 10 વર્ષ પછી આપણે જોઈએ છીએ તો આ જ ગરીબ ખેડૂતોનું દેવું 1,51,000 કરોડ કરતાં પણ વધારે વધી ગયું છે. દિવસે ને દિવસે ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. ગુજરાતની અંદર તાજેતરમાં હમણાં 2 ખેડૂતો આ કમોસમી વરસાદના કારણે, માવઠાના કારણે આત્મહત્યા કરી છે. કે આ ખેડૂતોની શું હાલત છે. તાત્કાલિક ધોરણે ખેડૂતોનું દેવું સંપૂર્ણ રીતના માફ થવું જોઈએ. ત્યારે આ ગરીબ ખેડૂતે એક વીઘામાં 17,000થી 18,000નો ખર્ચ કર્યો છે. આ તમામ ખેડૂતોના હક અધિકાર અને ન્યાયની વાત કરવામાં આવે, સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે, ખેતરે ખેતરે સિંચાઈનું પાણી પહોંચે, એમએસપી કાયદો બને, કૃષિ પંચ અને લાંબા ગાળાની કૃષિ નીતિઓ બનાવવામાં આવે, જે નિર્દોષ ખેડૂતો ઉપર 307 જેવી કલમો લગાડવામાં આવી છે કેસ પાછા ખેંચવામાં આવે, આ તમામ લોકોને જલ્દીમાં જલ્દી છોડવામાં આવે, એ માંગણીઓ સાથે આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણે પહોંચવાની છે. અને આ ભ્રષ્ટ અને તાનાશાહ સરકાર જે રીતના ખેડૂતોની સાથે અન્યાય અને અત્યાચાર કરી રહી છે એનો પડદો ફાશ કરવાની છે. ત્યારે જે આ કડદા પ્રથાને લઈને ખેડૂતોના હક અધિકાર અને ન્યાય માટે જે વિરોધ કરી રહ્યા હતા, ત્યારે આ ભ્રષ્ટાચારી અને તાનાશાહી સરકારે ખેડૂતો ઉપર જે રીતના લાઠીચાર્જ કર્યો, ખેડૂતોની સાથે જે દમન ગુજાર્યું, ઘરમાં ઘૂસીને બહેનો દીકરીઓને મારવામાં આવી, ટીયર ગેસો છોડવામાં આવ્યા અને 307 અને રાયોટિંગ જેવા ગુનાઓ પણ દાખલ કરવામાં આવ્યા. એના અનુસંધાને 80 કરતાં પણ વધારે ખેડૂતો આજે જેલની અંદર છે. અમારા આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા એવા રાજુભાઈ કરપડા હોય, પ્રવીણભાઈ રામ હોય, રમેશભાઈ મેર હોય, પિયુષભાઈ પરમાર હોય, રાજુભાઈ બોરખતરિયા હોય. અમે જસદણ વિછિયાના થોરિયાળી ગામે જે સ્વર્ગીય ઘનશ્યામભાઈ રાજપરા છે એમના ખેતરમાં એમના પરિવાર સાથે 50 જણા કરતાં પણ વધારેની ટીમ સાથે અમે આજે જે કપાસ ઉપાડવા માટે આવ્યા છીએ.